હાલો, આજે આપણે બનાવવાની છે શાક સાપડી. તો તેના માટે આપણે બે વાટકા લોટ લઈ લઈશું, જાડો એવો અને થોડોક ઝીણો એવો.
No.
સ્પેશિયલ સાપડીનો લોટ આવે, આપણે કહેવાનું કે ચાપડીનો લોટ દળી આપો એમ, એટલે તેઓ દળી આપશે. ત્યારબાદ આપણે 2.5 પાવડા તેલ લેવાનું છે મોણ દેવા માટે. જો મેં 2.5 પાવડા તેલ લઈ લીધું છે. આવી રીતે તેલ લઈ લેવાનું, પછી એને સરસ એવું મિક્સ કરી લેવાનું, આમ મસ્ત એમ સારું મોણ દઈ દેવાનું, આમ હાથે હાથે મસ્ત મિક્સ કરી લેવાનું એમ. બધું મિક્સ થઈ જાય ને તો એમ કે બધી સાપડી સારી બને એમ. કે કે ગળી રહી જાય તો આપણી સાપડી ક્યારેક ખરાબ પણ થઈ શકે છે, પણ એટલે આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. જો હું મિક્સ કરું છું ને તેવી રીતે. ત્યારબાદ આપણે નાખશું દૂધ. હું દૂધ એટલા માટે નાખું છું, થોડીક આપણી ચાપડી પોષી બને એમ, તેટલા માટે. તમે ન નાખો તો પણ ચાલે. આવી રીતે મિક્સ કરી લેવાનું. કઠણ લોટ બાંધવાનો, સરસ મજાનો કઠણ લોટ બાંધવાનો છે આનો. આપણે ચાપડીનો કઠણ લોટ બાંધવી તો સારી બને ચાપડી એમ. ત્યારબાદ આપણે થોડુંક થોડું પાણી નાખી મિક્સ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણે સારો લોટ બાંધશું ને એટલે આપણને સારી સાપડી બનશે. જો હું કેવી રીતે લોટ બાંધું છું તમે જોજો એમ, એટલે તમને સારી બને એમ. અમુક ચાપડી બનાવતા હોય તો કોરું ફાટી જાય એવી રીતે થાય, તો આવી રીતે મસળી મસળીને લોટ બાંધશો તો તમારી સાપડી સરસ મજાની બનશે એમ. એવી ક્યારેય કોર નહીં ફાટે અને સારી એવી બનશે એમ. અંદરથી આમ કાચી પણ નહીં રહે એવી, અને કોર પણ નહીં ફાટે. આવી રીતે તમે લોટ બાંધો. જો મેં કેવો કડક લોટ બાંધ્યો છે ને એવી રીતે આમ બાંધો, પછી આમ મિક્સ કરી લેવાનું બધું એમ. જો આવી રીતે સાઈડમાં લઈ અને આવી રીતે થોડું પાણી નાખીને પાછો ભેગો કરી લેવાનો બે લોટ. જો આવી રીતે, જો આ મેં કેવી રીતે ભેગો કર્યો, તમારે પણ તેવી રીતે તેમ બાંધવાનો એમ, જે મેં બાંધ્યો એવી રીતે. જો આપણો લોટ બંધાઈને તૈયાર છે તો આપણે એમાં ચાપડી બનાવી લઈશું. જો હું કેવી રીતે ચાપડી બનાવશું એ તમે જોજો. આવી રીતે તમારે ચાપડી બનાવવાની છે. આવી રીતે સરસ મજાની ચાપડી જો તમારી ફાટી છે જે કોર, આવી રીતે બનાવશો એટલે ફૂલશે પણ અને સારી ચાપડી કાચી પણ નહીં રહે. જો મેં આ બધી ચાપડી આવી રીતે બધી ચાપડી આપણે બનાવી લેવાની છે. તો જો આપણે બધી ચાપડી તૈયાર છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. ત્યારબાદ આપણે તેલ મૂકશું ગરમ કરવા માટે. ગરમ તેલ થઈ જાય ત્યારબાદ આપણે એક એક કરીને ચાપડી મૂકશું. આવું તેલ આવવું પડે, વધારે તેલ આવી જાય તો આપણી ચાપડી લાલ થઈ જાય અને ફૂલે નહીં. એટલે આવી રીતે આપણે એક એક કરીને જેટલી તમારે મૂકવી હોય એટલી તમે મૂકી શકો છો. આવી રીતે બચ્ચા આપણે ચાપડી મૂકવાની છે.
મેં 4 મૂકી છે. જો આવી રીતે તળાઈને આવી જશે ઉપર, ફૂલાણી છે ને એવી રીતે. પછી આપણે આવી રીતે કાઢી લેવાની છે એક ડીશમાં. જો કેવી સરસ થઈ ગઈ છે ને એવી રીતે. જો તેલ પણ નીતરી જશે. જો આ મેં કાઢી લીધી. જો સાપડી તૈયાર છે. હવે હું તમને તોડીને બતાવીશ કે ફૂલીને પોચી કેવી રીતે. જો સરસ થઈ. ત્યારબાદ આપણે શાક બનાવવાનું છે, એટલે આપણે રીંગણા બટેકાને એવું લઈ લઈશું. કાપી લીધું જો. પછી આપણે તેલ ગરમ મૂકી દઈશું. જો 3 પાવડા મેં તેલ નાખ્યું છે. આ તેલ નાખી દીધું મેં અંદર. હવે એને ગરમ થવા દઈશું. ત્યારબાદ આપણે 2 ચમચી રાઈ નાખશું. જો આ 2 ચમચી મેં રાઈ નાખી છે. હાલો આપણે આ 2 ચમચી રાઈ થઈ ગઈ. ત્યારબાદ એ રાઈને કકડવા દઈશું, આમ સારી ફૂટી જાય એટલે તેમાં નાખશું 1 ચમચી જીરું. ત્યારબાદ નાખશું 1 ચમચી વઘાણી. ત્યારબાદ આપણે નાખશું મેથી અને લસણ, લીલું લસણ અને લીલી મેથી, એનો વઘાર કરવી તો શાક બહુ સરસ બને છે. તમે આવી રીતે વઘાર કરી જોજો. જો ત્યારબાદ મેં બટેકા નાખી દીધા. ધોયેલું હતું બધું બકાલું, એમાં પહેલાં કાપી ધોઈ લીધું, પછી કાપી લીધું, પછી આવી રીતે બધું કટકા કરીને એકમાં રાખી મૂક્યું હતું. જો આવી રીતે બધું નાખી દેવાનું સરસ રીતે. ત્યારે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી હતી મેં આવી રીતે, એ પણ નાખી દીધી. એવું નાખો તો તમારું શાક સારું બને. ડુંગળી પણ નાખી હતી, તમે ન ખાતા હોય તો તમે ન નાખતા. આવી રીતે મિક્સ કરી લેવાનું બધું સરસ મજાનું. મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે મીઠું નાખશું. જો અમે મીઠું નાખી દીધું. મીઠું નાખ્યા બાદ અમે 1 ચમચી હળદર નાખી છે. ત્યારબાદ અમે હલાવી લઈશું સારું એવું સરસ મજાનું. હળદર અને મીઠું નાખીને આપણે ઘડીક વાર ઢાંકીને મૂકશું ને એટલે સારું એવું સડી જશે. સારું એવું સડી જાય ને આમ અસલ મજાનું થઈ જાય. ત્યાર પછી આપણે બધું નાખવાનું. જો આપણું સરસ થઈ ગયું આવી રીતે થવા દઉં. ત્યારબાદ આપણે પછી ટમેટાં નાખવાના એમ. જો આ ટમેટાં નાખી દીધા, પછી આપણે હલાવી લઈશું મિક્સ. જો આ મિક્સ થઈ ગયું સરસ મજાનું આવી રીતે. ટમેટાં પહેલાં નહીં નાખવાના એટલે શાક સડતા વાર લાગે. હવે આપણે 2 ચમચી લાલ મરચું નાખવાનું છે, પણ થોડુંક ટમેટાં ઓલા થઈ જાય ને પછી જો આવી ચડવા દેવાનું, ખરેખરનું મસ્ત થઈ જવા દેવાનું. જો 2 લાલ ચમચી મરચું નાખવાનું છે આપણે. તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અમે વધારે થોડુંક તીખું ખાઈએ. પછી આવી રીતે હલાવી લેવાનું. જો આવી રીતે સરસ. હવે આપણે લાલ મરચું નાખ્યા બાદ પણ આપણે હેને ઘડીક એને કડવા દઈશું, આમ સરસ એવું થવા દઈશું, એમ ગળી જવું પડે બધું. જો ઢાંકીને મૂકી દીધું. ત્યારબાદ જો આપણે જોયું તો આવું થઈ ગયું ઉપર. હવે 2 ગ્લાસ આપણે પાણી નાખશું.
જો આ 2 ગ્લાસ પાણી થઈ ગયું. ત્યારબાદ આપણે હલાવી લઈશું પાછું. જો આવી રીતે હલાવી લેવાનું, પછી પાછું ઢાંકી દેવાનું. પછી સરસ થઈ ગયું. ત્યારબાદ આપણે શીંગના દાણા, ખાંડના દાણા, લીંબુનો રસ આ ત્રણે નાખી દેવાનું અને થોડું ધાણા જીરું પણ. અને આ જો ધાણા નાખી દીધા લીલા. હવે આપણું શાક થઈ ગયું છે તૈયાર. આવી રીતે હલાવી લેવાનું. જો થઈ ગયું છે તૈયાર. તો હવે આપણું આ શાક સાપડી તૈયાર છે. જોઈ લો તમે, સરસ થઈ ગયું છે ને આપણું શાક સાપડી તૈયાર. આવી રીતે બનાવજો, તમારથી શાક સાપડી સારું બનશે અને તમને ખાવામાં પણ સરસ લાગશે.